નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં બાંગ્લાદેશી ઈસમે ખોટું નામ ધારણ કરી બોગસ ડોક્યુમેન્ટ આધારે બનાવેલ ભારતીય ઓળખ પુરાવા સાથે એક ઈસમને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓએ ભારતમાં ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓ બોગસ આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરે પુરાવો બનાવી પોતે ભારતીય હોવાનો દાવો કરી રહેતા હોય, જેથી આવી રીતે ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને શોધી કાઢી તેમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ, જે સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવેલ છે. જે સૂચના અંતર્ગત એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરનાઓએ આવી પ્રવૃત્તિ કરતા ઈસમોને શોધી કાઢવા માટે એસઓજીના માણસોની અલગ અલગ ટીમો બનાવી એકબીજા સાથે સંકલનમાં રહી હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ દિશામાં પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. તે દરમિયાન એસઓજીના એએસ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ તથા પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્રદાન ગંભીરદાન નાઓને ખાનગી રાહે મળેલ બાતમી આધારે અડાજણ પરશુરામ ગાર્ડન શિવસાગર સોસાયટીની સામે સર્કલ પાસે જાહેર રોડ ઉપરથી આરોપી મોહમ્મદ હમીમ અબ્દુલ હક ફકીરને ઝડપી પાડી તેની પાસેથી ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન નંગ એક તથા અલગ અલગ નામના આધાર કાર્ડની પીવીસી કોપી નંગ બે, પાન કાર્ડની પીવીસી કોપી નંગ એક, બાંગ્લાદેશનું નેશનલ આઈડી કાર્ડની લેમિનેશન કોપી નંગ એક તથા નિકાહનામાની લેમિનેશન કોપી નંગ બે, Covid vaccine certificate lamination copy નંગ એક, બાંગ્લાદેશી વિઝિટિંગ કાર્ડ નંગ એક તથા બાંગ્લાદેશી મોબાઈલ સિમ કાર્ડ નંગ એક વગેરે મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવે છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.